તો આ સાથે Breaking News મળી રહ્યા છે Mehsana થી. દૂધસાગર ડેરીના ચેરમેનની ચૂંટણી લટકી પડી છે. ટર્મ પૂરી થયાના 6 મહિના સુધી યોજાઈ નથી ચૂંટણી. અઢી વર્ષની મુદત પૂરી છતાં ચૂંટણી કરવામાં નથી આવી. સમીના મેમણા દૂધ મંડળીએ હાઈકોર્ટમાં મુદ્દે અપીલ કરી છે. હાઈકોર્ટે વહીવટી તંત્ર પાસે સ્પષ્ટતા માંગી કે ક્યારે ચૂંટણી થશે. જિલ્લા રજિસ્ટ્રારે પ્રાંત અધિકારી સામે ચૂંટણી યોજવા માટે દરખાસ્ત કરી છે. મહત્વનું છે કે હાલમાં આચારસંહિતાના પગલે ચેરમેનની નહીં થઈ શકે ચૂંટણી. 6 જૂન બાદ દૂધસાગર ડેરીના ચેરમેન ચૂંટણી યોજાય તેવી શક્યતાઓ છે. સંવાદદાતા તેજસ અમારી સાથે વધારે વિગતો લઈને ફોનલાઈન પર જોડાયા છે. તેજસ, Mehsana દૂધસાગર ડેરીના ચેરમેનની ચૂંટણી લટકી પડી છે. જો કે હાલ આચારસંહિતાના કારણે આ ચૂંટણી નહીં યોજાય, તો ક્યારે ચૂંટણી યોજાશે તે વિગતે શું માહિતી મળી રહી છે?
બિલકુલ દીધા, જે 2.5 વર્ષની જે ટર્મ હોય છે તે દૂધસાગર ડેરીના ચેરમેનની જે છે તે 2.5 વર્ષની ટર્મ પૂરી થતા ચૂંટણી યોજવાની હોય છે, પરંતુ છેલ્લા 6 મહિના થઈ જવા ગયા છતાં પણ જે છે તે ચૂંટણી ન યોજાતા સમી તાલુકાના જે મેમણા દૂધ મંડળી છે તે હાઈકોર્ટમાં સમગ્ર મામલે અપીલ કરી હતી અને હાઈકોર્ટ દ્વારા જે છે તે વહીવટી તંત્ર જે પાસે સ્પષ્ટતામાં જે છે જવાબ પણ માંગવામાં આવ્યો હતો કે ચેરમેન પદની ચૂંટણી ક્યારે કરવામાં આવશે તેની સચોટ માહિતી જે છે તે જાણ કરવા માટેની જે છે તે સ્પષ્ટતા કરવામાં આવી હતી. ત્યારબાદ જે સમગ્ર મામલે જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા પ્રાંત અધિકારીની સમક્ષ પણ આ મામલે રજૂઆત કરાઈ હતી. પરંતુ હાલમાં જરા કહી શકાય કે જે આવનાર સમયમાં જે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે તેને લઈને જે છે તે આચારસંહિતા લાગુ છે, તેને લઈને હાલમાં ચૂંટણી યોજાઈ શકે તેમ નથી. એટલે હવે જે આ ચેરમેન પદની જે ચૂંટણી છે આગામી જે છે તે 6 જૂન બાદ, એટલે ચૂંટણી અને મતગણતરી પૂરી થયા બાદ જ જે છે આ ચૂંટણી જે છે યોજાઈ શકે છે. એટલે હાલમાં ચેરમેન જે છે તે યથાવત રહેશે, પરંતુ ચૂંટણી આગામી જે ચેરમેન પદની વરણીની જે છે તે 6 જૂન બાદ જ જે છે તે ક્યારે યોજાશે તે નક્કી થશે.
બિલકુલ, આભાર આપનો તમામ જાણકારી માટે.